નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ MIRROR NEWS. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા હર્ષદ વાઢેર સાથે. ઉનાના ભૂમાફિયાઓને તંત્રનો કોઈ ડર જ નથી. એક દિવસ અગાઉ ઉના તંત્ર દ્વારા ગેરકાયદેસર રેતી ભરેલ ટ્રેક્ટરને દંડ ફટકાર્યો અને કબજે કર્યું, તો આજે કોઈ બીક વિના માંડવી ચેકપોસ્ટ પરથી ફરી રેતી ભરેલું ટ્રેક્ટર કેમેરામાં કેદ થયું છે. કલેક્ટર બિચારા ભૂમાફિયાઓને દંડ આપે છે, પણ ઉના તંત્ર શું કરે છે? રેતી ચોરી કરી માંડવી ચેકપોસ્ટ પરથી પસાર થતા રેતીના ટ્રેક્ટર ચાલકોને પોલીસનો કોઈ ડર જ નથી. બેફામ ચલાવી રહેલા રેતી ચોરના ટ્રેક્ટર માલિકોને કોણ છાવરે છે? ચેકપોસ્ટ ઉપર ઉભેલી પોલીસ કે પછી અધિકારીઓ કે પછી તંત્ર કે કોઈ રાજકારણી નેતાઓ? કેના નેજા હેઠળ ચાલી રહ્યા છે આ ભૂમાફિયાઓના ટ્રેક્ટરો? ઉનાના તંત્રને કલેક્ટરના આદેશથી કંઈ પડી નથી. ક્યારે બંધ થશે ઉનામાં રેતી ચોરી? દીવ ઘોઘલા ચેકપોસ્ટ અને નાળિયા માંડવી ચેકપોસ્ટ પરથી નીકળતા રેતીના ટ્રેક્ટરો કોની રહેમથી પસાર થાય છે? કયા અધિકારીઓને હપ્તાઓ મળે છે? અને દીવ ચેકપોસ્ટ પરના સીસીટીવી કેમેરા અને ફૂલ સિક્યુરિટી 24 કલાક હોય છે, તો પણ આ ભૂમાફિયાઓ રાત દિવસ રેતીના ટ્રેક્ટરો લઈ દિવસ રાત ગમે ત્યારે પસાર થાય છે. શું આ ખનન માફિયાઓને કોઈ પણ પ્રકારનો ડર નથી? આવા અનેક પ્રકારના સવાલો સ્થાનિક પ્રશાસન તંત્ર ઉપર થઈ રહ્યા છે. Bureau report, Diu Mirror News, Una.